નમસ્કાર મિત્રો, તારીખ છે 2 ડિસેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે. નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. દિવાળી બાદ નવી ડુંગળીની આવક સતત વધારો જોવા મળી રહ્યો છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 800થી લઈને 1000 રૂપિયા વચ્ચે અત્યારે બોલાઈ રહ્યા છે, જ્યારે નબળી ડુંગળીના ભાવ 150 રૂપિયાથી લઈને 200 રૂપિયા જેટલા બોલાઈ રહ્યા છે. આમ હવે સારા અને નબળા માલ વચ્ચે બહુ મોટો ફરક જોવા મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારની આવકો વધશે તો ભાવમાં પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. નાસિકમાં હજી ડુંગળીની આવક ખાસ કોઈ જોવા મળતી નથી. સાઉથમાં વરસાદના કારણે જે ડુંગળીની ક્વોલિટી બગડી હતી, હવે એ માલ બહુ ઓછા આવ્યા છે. પરિણામે સાઉથની આવકો હવે વધવાના ચાન્સ દેખાતા નથી. આ પરિણામે સૌરાષ્ટ્રમાં જે નાસિકના માલ આવશે પછી બજારમાં ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. રાજકોટમાં 7,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 170 રૂપિયાથી લઈને 760 રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની 7,700 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 125 રૂપિયાથી 818 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો 1800 ઠેલા સામે ભાવની વાત કરીએ 204 રૂપિયાથી 955 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી આજને લગતી ડુંગળીની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા જ બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.